અને જો સરકાર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે હવે પાટીદારો ફરી એક વખત ભેગા થવાના અત્યારે એંધાણ દેખાઈ રહ્યા છે સરદાર જયંતિ નજીકમાં છે અને એ જ સમય દરમિયાન હવે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે જેમાં જીગીશા પટેલ છે રાજુ સખિયા છે આ બધા જ લોકો ભેગા થયા અને હવે આગામી રણનીતિ સરદાર જયંતી ઉપર શું કરવાના છે તેમને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ અમે રોનુ દિંગાળાની વાત કરો તો પણ આમાં પરિવાર કેને દેખાતો જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે ખૂબ જ લોકિયાલ છે તમે ઘણા બધા લોકોને જોયા હશે દેવભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એને અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવે તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા કંઈ દુઃખ થાય અથવા પરિવારને કંઈ સહન કરવું પડે એવું એવું ના કરો

ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન અમે તમારી સાથે જોડાવ માગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે તમારી સામે નહીં આવી શકીએ એના પછી બીજી મુલાકાત જયારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા એના પછી અમારા સમર્થકો સાથે જે કઈ પણ ઘટનાઓ બની જે કઈ પણ થયું એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે સાથે જોડાય

સદા કોઈ વિવાદ હોય છે લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એના પછી લડાતી હોય લડાઈ થી લડાઈ છે અને મને ખાતરી છે ખાતરી ને પણ વિશ્વાસ છે કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે જેટલા આગેવાનો છે એમાં હાર્દિકભાઈ પટેલ હોય વરુણભાઈ પટેલ હોય ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય કોઈ પણ હોય અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે અમારી સાથે ઊભા હોય છે એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ

ત્યારે પેલા તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે પછી જૂથવાદ હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મિટિંગ મળી ઘણા વર્ષો પછી મળીને તો પણ તમને ત્યાં બધા ચહેરા એક સાથે જોવા મળ્યા છે ભાજપમાં હોય આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈ પણ સંગઠનના હોય પણ બધા ચહેરા એક સાથે જોવા મળ્યા એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ

બે સાથે રાખી અને ગોંડલ ની જનતા કરવા માટે ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે રાજકીય કોઈ હેતુ નથી અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજ ને ક્યાંય જરૂર પડી હોય માણસોને ક્યાંય જરૂર પડી હોય માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે નીકળ્યા હોય રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે પણ હવે આ વખતે ધ્યાન રાખવું કોઈ રાજકીય હેતુ નથી

સમાજ છે ભલાઈ હવે ગોંડલ માંથી સત્યાવીસ માં અમારે ટિકિટ જોઈએ એનું આયોજન છે મારી લડાઈ ખાલી એટલી જ છે કે ગોંડલ ની અંદર ગુંડા રાજ છે ને એને ખતમ કરવા માટેની લડાઈ છે ટિકિટ કોઈ મળે મને નથી કોઈ ફેર નથી પડતો પણ એવા લોકો ને ના મળવી જોઈએ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને જનતા ને સોલંકી સાથે શું દેવભાઈ સાટોડીયા સાથે શું થયું રાજકુમાર જાટ ની ઘટના તમે જોઈ લ્યો એના પછી અમિતભાઈ કુંટ ઘટના તમે જોઈ લ્યો તો બધા બધી જ ઘટના અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી

કાયદાની બહાર જશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડશે તમારા માટે પણ લાગુ પડશે તો બેન ગોડલી પરિસ્થિતિને લઈને તમે તમે ગૃહ મંત્રી હર્ષમીને ક્યારેક રજૂઆત કરી છે કેમ કે એ તો કહે છે કાયદામાં રહેશે એટલે ફાયદામાં રહેશે એનો સ્લોગન છે મંડળની પરિસ્થિતિ વિશે અમારા અલ્પેશભાઈ કથિરિયાએ અસ્થાયી સમિતિને મળી અને બધી રજૂઆતો કરી હતી પરંતુ ત્યાંથી હજી અમને કંઈ જોઈએ પરિણામ મળ્યું નથી એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કઈ પણ પ્રશ્નો છે એ અમારી પાસે આવો આગળની જે કઈ પ્રોસિજર છે કાયદાકીય છે રજૂઆતો જે કરવાની છે સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે જેને કોઈને પણ આપવાની છે ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે છે ને તો માર એટલું જ કહેવાનું છે તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માંગુ છું કે ગોંડલ અંદર કોઈ પણ બાહુબલીઓ વચ્ચે ઝઘડો થાય ઈ બે સત્તાને પ્રોબ્લેમ થાય અંદર અંદર કાઈ પણ લડાઈ થાય પણ જાય છે કોણ આપણો પાટીદાર નો દીકરો દીકરી પણ સંડોવા માં આવી છે કોણ આથી તમને તન મન ધન થી તમને સપોર્ટ કરીએ પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરા થયેલા છે એટલા માટે અમારા સુધી પહોંચ છે લેન એક વાત છે કે વિનો સિંગાળ લઈને તમે આગળ વધી રહ્યા છો તો એવું એવા સવાલો પણ થતા હોય છે ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનો સિંગાળ આ ક્યાં દૂધે જોઈ રહ્યા

જે વિષય મેને આપ માનો જો કે ત્યારે ગોંડલ માં જે કાયદોની વ્યવસ્થા જે કાબૂ બહાર છે અને તંત્ર ગુરુ વિભાગ છે મને તો એવું લાગે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક ગબાઈ રહ્યું છે બાકી આવી રીતે તો ના ઉતતી કોઈ પણ ઘટના બને પોલીસ મંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માંગે તો સીસીટીવી સોર્સ થઈ ગયા હોય બધાય પોલીસ સ્ટેશન માં થઈ ગયા હોય આટલી હદે તો ના હોય વિલેગદિશ કાર્યક્રમ છે અને રૂપરેખા તરીકે જે બહુ આદરે છે અન્ય સંસ્થાઓ છે કોઈ વાર્તા કાર્યક્રમ ની બેઠક છે

હું તો એવું ઈચ્છું છું કે આવા લોકોએ તો સત્તા ઉપરથી પણ રાજીનામું આપી દેવું જોઈએ કારણ કે આવા લોકોને કોઈ હક નથી ખાલી ખાલી સત્તાનો દુરુપયોગ કરીને લોકોને દબાવવાનો ડરાવવાનો કોઈ જ અધિકાર નથી ગોંડલની બેંકમાંથી રાજીનામું પડ્યું છે તો એનું પણ થોડાક સમયમાં આપ કંઈક ને કંઈક જોશો એનું રાજીનામું ઊંચું નહીં પડ્યું જાય એક વાત એ પણ છે કે ગોપાલભાઈ વિશાળ જીત્યા તે પછી સોશિયલ મીડિયામાં તેવું ચાલી રહ્યું છે કે અલ્પેશભાઈ ગોંડલ આવી રહ્યા છે

સરદાર જે કાર્યક્રમ જયંતી નાગોર હનુમાન બેનીવાલજી અને રોહતક ના સાંસદ દિપેન્દ્રસિંહ હુડા ને આમંત્રિત કરવાના છીએ એ ઉપરાંત ગુજરાત ના યુવાન ધારાસભ્ય હાર્દિક પટેલ ગોપાલ ઇટાલિયા અને જિજ્ઞેશ મેવાણી ને પણ આમંત્રિત કરવાના છીએ

અમે ગોંડલની વાત કરીએ એટલે વારે વારે એવી વાત આવે કે ગોંડલમાં એવું તો શું છે કે બધાય લડે છે તો ગોંડલ આજકલનું નહીં વર્ષો પહેલા પોપટભાઈ સોરઠિયાની હત્યા થઈ નીલેશભાઈ રયાણીની હત્યા થઈ જયнтиભાઈ વાડોદરિયાની હત્યા થઈ વિનુભાઈ શિંગાડાની હત્યા થઈ છેલ્લે રાજકુમાર જાડ અને હવે અમિતભાઈ ખૂણ એટલે તમામ મુદ્દે અમારી એક બીજી એ પણ માંગણી છે કે ફક્ત જયરાજસિંહ જાડેજા કે એના પરિવારને અમે ટાર્ગેટ નથી કરતા જે પણ આજુબાજુના ગામમાં પણ અમુક જામીન રિવોક કરવાની અરજી થઈ શકતી હોય તો અનિરુદ્ધસિંહ જાડેજા બે બે મહિનાથી પકડાઈ એવું તો કેવી રીતે બને એટલે સવાલ તો ક્યાંક પોલીસ તંત્ર ઉપર પણ છે અને અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ નું ક્યાંક ને ક્યાંક આમાં સંગઠિત કાવતરું હોય એવું અમને લાગે એટલે

mic bada đây bada mic bada mic mic bada mic

મારા સમયનું અને મારા શ્રમનું યોગદાન સો ટકા આપીશ કારણ કે અમારા ગોંડલની જે ગુંડાગીરી છે એ ચરમસીમા ઉપર છે ઓગણીસો એંસીના દાયકાથી આપ જોઈતા આવતા હશો કદાચ ગોંડલની અંદર અમારા પીઆઈના મર્ડરથી માંડી અને આરોગ્ય મંત્રી સુધીના લોકોના જે મર્ડર થયા છે વલ્લભભાઈ છે પોપટભાઈ સોરઠિયા છે આ બધા મર્ડર થયા છે એ લોહિયાળ ઇતિહાસને આપ સૌ વાગોળો તો આવનારી પેઢીને કદાચ પગ નીચે થી જમીન વહી જાય એવું એવું સર્જન આ તાલુકા ની અંદર થયું છે આવો અમારો ઇતિહાસ છે અને આ ઇતિહાસ અમે અમારે આવનારી પેઢી નથી આપવો એટલે અમે અમારી રીતે સંઘર્ષ કરવાના છીએ અને આ સંઘર્ષ પરિણામ સુધી અમે પહોંચવાના છીએ એના માટે જે જે કઈ પણ અમારે કરવું પડશે જેની સાથે અમારે રહેવું પડશે તેની તમામની સાથે રહીશું તાજેતર માં બનેલી ત્રણ ઘટનાઓ હું કહું કે સંજુ સોલંકી જે જુનાગઢ થી છે પછી રાજકુમાર ઝાટ છે દેવ સાઠોડિયા છે અને અમિત કુંદ છે આ ત્રણેય પ્રકરણો જે છે ઈ પ્રકરણોની અંદર એને ન્યાય સુધી પહોંચાડવાનું કામ અમે સો ટકા કરશું અને એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એ માધ્યમથી જ અમે આ ગોંડલ હિતરક્ષક સમિતિનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ આગામી એકત્રીસ ઓક્ટોમ્બરે અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક જન્મજયંતિની ઉજવણી કરશું

અમારા અહેવાલ લઈને આપનું શું માનવું છે અને જે રીતે હવે પાટીદારો ફરી એક વખત સરદાર જયંતિ ઉપર ભેગા થઈ રહ્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર